અમરેલી જિલ્લાના રાજુલામાં સાયબર ફ્રોડનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક મહિલા પાસેથી રૂપિયા 10,000ની ઠગાઈ કરવામાં આવી હોવાની ઘટનાએ ચકચાર મચાવી છે. તો ફોન કરનારે પોતાને કાશ્મીરથી રણજીત ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાવી અને મહિલાને જણાવ્યું કે ઓપરેશન મહાદેવમાં તેમનો નંબર આતંકવાદીઓ સાથે જોડાયેલો હોવાનું એટીએસને મળ્યું છે. તો આરોપીએ મહિલાને ડરાવીને નોન ઇન્વોલ્વમેન્ટ સર્ટિફિકેટ કરાવવા માટે દબાણ કર્યું હતું. તો આ દરમિયાન બીજી વ્યક્તિએ મહિલાને વિડીયો કોલ દ્વારા સ્ટેટમેન્ટ આપવા કહ્યું અને જીપે દ્વારા 10,000 રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. તો આ ઘટનાથી હચમચી ગયેલી મહિલાએ પોતાના ભાઈને આ બાબતે જણાવ્યું, જેમણે તાત્કાલિક રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો રાજુલા પોલીસે આરોપીની શોધખોળ માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો આ ઘટનાએ સાયબર ગુનાઓના વધતા જોખમોને ઉજાગર કર્યા છે. તો સાયબર ઠગો નવી નવી યુક્તિઓ અપનાવી નિર્દોષ લોકોને ફસાવી રહ્યા છે. તો પોલીસે નાગરિકોને અજાણ્યા ફોન કોલથી સાવચેત રહેવા અને કોઈપણ નાણાકીય વ્યવહાર પહેલા પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી છે. તો આ ઘટના બાદ સ્થાનિકોમાં સાયબર જાગૃતિની જરૂરિયાત વધુ તીવ્ર બની છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.